આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શ્રી શિવરાય સંગઠન દ્વારા સલાટવાળા શિવાજી ચોક ખાતે છત્રપતિ શિવાજી મહારાજની અર્ધપ્રતિમાને અભિષેક કરી પુષ્પાંજલિ કરવામાં આવી હતી. શ્રી શિવરાય સંગઠનના કાર્યકર્તાઓ, સ્થાનિક રહેવાસીઓ તથા સંગઠનના હોદ્દેદારો સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની શોભા વધારી હતી તથા અભિષેક આરતી કરીને સંગઠનોના હોદ્દેદારો દ્વારા અર્ધ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. અને આજે સાંજે ચાર વાગે સલાટવાળા શિવાજી ચોક ખાતેથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય રેલી નીકાળવામાં આવશે, જે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરીને બરનપુરા શિવાજી ચોક ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવશે. જેમાં સંગઠનના અગ્રણીઓએ વધુમાં જણાવ્યું કે શહેરીજનો આ ભવ્ય રેલીમાં જોડાય તેવી આશા અપેક્ષા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હાજી, આજે શું કાર્યક્રમ?
જય શિવરાયા સંગઠન બે હજાર સોળથી જે પરંપરા શરૂ કરેલી હતી, આજે શિવાજી જયંતિ છે, ઓગણીસમી ફેબ્રુઆરી શિવાજી જયંતિની જે શોભાયાત્રાના કાર્યક્રમો થાય છે, શિવાજી જયંતિના વિવિધ કાર્યક્રમો મરાઠા સમાજ દ્વારા કરવામાં આવે છે, એ પૈકીનો આજે પહેલો કાર્યક્રમ સવારે સલાટવાડા શિવાજી ચોક ખાતે થયો. અમે લોકોએ અહીંયા શિવાજી મહારાજનું અભિષેક કર્યું અને એની સાથે સાથે એમનો જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી છે. આજે ઠેર ઠેર વડોદરા શહેરમાં શિવાજી મહારાજોની પ્રતિમાને ફૂલહાર થાય છે, એની સાથે સાથે અહીંયા અભિષેકનો પણ કાર્યક્રમ થયો છે અને સાંજે હવે તમામ ભક્તોને, શિવાજીના ભક્તોને રેલીમાં પધરવા આમંત્રણ.
કેટલા વાગે રેલી નીકળવાની છે? રૂટ શું છે?
સાંજે સાંજે સવા ચાર કલાકે રેલી નીકળશે અને સલાટવાડા શિવાજી ચોકથી લઈને કોઠી ચાર રસ્તા, ટાવર, જુબેલીબાગ, ન્યાય મંદિર થઈને બરણપુરા ખાતે પહોંચશે.
પૂર્ણાહુતિ.
પૂર્ણાપુરથી બરણપુરા સાઈડ એકાણે.
આપનો પરિચય?
Subscribe now and press the bell icon. Never miss an update.